ભાવનગર શહેરમાં આવેલા કાચના મંદિર પાસે થયેલ ટ્રિપલ હત્યાના મામલે રબારી સમાજ દ્વારા ભાવનગર એસપી નિતેશ પાંડેનો આભાર વ્યક્ત કર્યો હતો. Jahid Saiyed, reporter twenty four news, Bhavnagar.
Okay, આપનું નામ?
મારું નામ મેહુરભાઈ લવતુકા.
મેહુલભાઈ, એસપી ઓફિસે આપ સમાજ સાથે ભેગા થયા છો, શું છે વિગત આખી?
બસ, વિગતની અંદર કે થોડા દિવસ પહેલાં જે ટ્રિપલ મર્ડર જે શૈલેષ ખાંભલિયાએ કર્યું, એના અનુસંધાનમાં મેં રજૂઆત કરેલી અને સાહેબે ત્યારે આશ્વાસન આપેલું કે તમારું ચોવીસ અડતાલીસ કલાકમાં જે હશે એ મેં આ ફાઇલ કરી દઈશું, જાહેર કરી દઈશું. અને એણે એ કામ કર્યું. અમને કીધા પછી ચોવીસ અડતાલીસ કલાકમાં જ એણે પોતાએ આ કેસ રિટર્ન કરી લીધો અને અમારા સમાજની અંદર જે ચિંતા હતી ભયંકર શોધખોળ માટે, એ એણે એ કામ કરી દીધું. અમારા માટે મોટી મોટામાં મોટું કલંક છે, કારણ કે આ જે ખાંભલિયાએ જે કામ કર્યું શૈલેષે, એ કોઈ ન કરી શકે. કોઈ સમાજમાં અત્યારે આવો દાખલો અમારા સમાજમાં અત્યાર સુધી આવું નથી, એવું કામ એણે ક્રૂર હત્યાઓ કરી છે અને વધુમાં વધુ સજા થાય એ માટે બધા ભેગા થઈ અને એસપી સાહેબને રજૂઆત અને એનો આભાર માનવા માટે આવ્યા.
જિલ્લા પૂર્વ ઘેટા અને વન વિકાસ નિગમ વાઇસ ચેરમેન. આજે સમગ્ર ભાવનગર જિલ્લા રબારી સમાજ આજે જે ટ્રિપલ અગાઉ ટ્રિપલ મર્ડરનો જે બનાવ બન્યો એ સમાજ માટે કલંકિત ખૂબ દુઃખદ ઘટના છે. એના હિસાબે જ્યારે અમારા આગેવાનો, વડીલશ્રીઓ, મેહુરભાઈ શ્રી એ બધા આવીને એસપી સાહેબને વિનંતી કરી કે ભાઈ, આ ઘટનાની અંદર કેટલા દિવસથી અમારા ગુમ થયેલા ત્રણ માસૂમ લોકો મળતા નથી, ત્યારે સાહેબે ચોવીસ કલાકની અંદર અમને ખરેખર પોલીસ તંત્રને કામે લગાડીને, દોડીને ને ખૂબ મહેનત કરીને એમને ખૂબ સરાહનીય કામગીરી કરી. એ બદલ આખો સમગ્ર સમાજ અમે સમગ્ર સાહેબશ્રીને એમનો આભાર માનવા આવ્યા હતા, કેમ કે એમની સરાહનીય કામગીરી જોઈ એમનો પોલીસ તંત્રને ઉત્સાહ વધે. પોલીસ તંત્ર જે નિષ્પક્ષ ને નિડર કામ કર્યું છે એ બદલ એમનો આભાર માનવા આવ્યા હતા. આગામી સમયની અંદર જ્યાં જે જગ્યાએ જે સમાજ કે છે જે કામગીરી કરવાની થશે, સમાજને સાથે રાખીને જે કાંઈ કામ આદેશ હશે તો આગળના કાર્યવાહી કરવામાં આવશે.
તમારું.